જરોદ ગામે ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા ભરાઈ. જરોદ ગામે ભરાયેલ ગ્રામસભામાં નહિવત ગ્રામજનો હાજર રહેતા ગ્રામસભા ફીકી નજરે પડી. વાઘોડિયા તાલુકાના જરોદ ગામે ખડાયાતા વાડીમાં વહીવટદાર પ્રકાશભાઈની અધ્યક્ષતામાં ગ્રામ પંચાયત દ્વારા ગ્રામસભા બોલાવવામાં આવી હતી. આમ તો ગ્રામસભામાં ગ્રામજનો હાજર રહે છે, પરંતુ આટલું મોટું ગામ અને ગામના પ્રશ્નો જ ન હોય તેમ ગણ્યા ગાંઠ્યા જ ગ્રામજનો હાજર રહેતા ગ્રામસભા ફીકી નજરે પડી હતી. ગ્રામસભામાં તલાટી મનોજભાઈ શાહ તથા રાહુલભાઈ રાવત દ્વારા ગામના વિકાસલક્ષી કામો માટે ચર્ચા કરવામાં આવી હતી. આ સમયે ગામના આગેવાનો દ્વારા સ્વચ્છતા અને આરોગ્ય વિશે વગેરે કામો અંગે વહીવટદારને રજૂઆત કરી હતી, જેમાં ખાસ કરીને ગામમાં આવતા જે નાળું છે તેના નીચે કચરાને લઈ ગંદકી ફેલાતા જે દુર્ગંધ મારે છે તેને સ્વચ્છ કરવા રજૂઆત કરી હતી. સાથે સાથે રેફરલ હોસ્પિટલ ગામથી દૂર પડતું હોવાથી ગામના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં કોઈ વ્યવસ્થા કરવામાં આવે તો ગામની પ્રજાને દવા કરાવવા દૂર ન જવું પડે તેવી રજૂઆત કરવામાં આવી હતી.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.